અલ્યા, આ બધું કેવું પડ્યું? લાવજે મજૂરી એમ બોલાવતા આવું. હા, ઓય કેવું ઈટો ને બીટો પડ્યો, આ સાફ કરાવી દઉં.
અલ્યા, કેટલા દાડાએ મરસું રોટલો ખો, કોક મજૂરી નહીં આવતું.
લાવજે, આ ગોમમાં જતો મજૂરી હોય તો બોલાવતા આવું. એક આધાર. અલ્યા, આ મકત અલા, આ બેઠો છે મજૂરિયા. અલા મજૂરિયા!
હા.
અમારે એક ઘર સાફ કરવાનું હોય, કેટલા પૈસા લેવો?
300 રૂપિયા લેહો.
300 રૂપિયા સારું હેડો.
પણ ખાવા તમારે ખવડાવવું પડશે.
ખાવા તો બુડા 300 રૂપિયા આલું, ખાવા ના ખવડાવું હું.
તો સારું તાર પિલ્લે પાવડો પડ્યો, જો લેતા આવો.
એટલે બુડા પાવડો શેઠને લેવા મેલવાનું હોય. લો હેડો.
હેડો.
જો બધું ચોખ્ખું ચોખ થઈ જવું પડે પાહુ.
હા હા.
જો આયરું બધું હોય, પછી આ બધું હોય, બીજું બતાવ હેડો. બીજું આ બધું રહ્યું જો. હો.
બરોબર બરોબર.
હાલ તાન હું હમણાં ખાઈ બેન આવું તાન.
સારું.
હરખું થઈ જાવ પડે બધું પાહુ, નકર પૈસા નહીં મળે.
હાર. લે, આ તો કેટલું કોમ શેઠે આલ્યું છે, મરી જવાના છો. લે, આ મારું શું કર્યું ને? ઓય ઓય, કચરો ભેગો. અલ્યા, શેઠ તો કોમ કરવાનું બનવા લઈને જતા રહે તો ખાવા જતા રહ્યા. હવે મેં તો આટલું બધું કામ કર્યું, ઘણી વાર બેસી જાઉં.
અરે લાવજે પાણી બી, મજૂરિયા પાસે જાતા આવું. કોમ કરે કે નહીં કરતો? હા હા, આજ તો મજા આવી ગઈ ખાવા ખાને. આજ હવે મજૂરિયા પાસે જતા આવું. કોમ કર્યું કે નહીં કર્યું? આ તો તાકે કેટલા લાગે એમ.
ઈકણ ઊભો રે.
લા તો મારું શું બેજો હે.
અલ્યા શેઠ, કેટલું બધું કામ કર્યું, થાક તો લાગે જ ને અમન.
અરે શું કેટલું કર્યું? આ તો આટલું લગી ભર્યું કર્યું હો.
શું લગી ભરી કરું? તમે કરો કે ત્યારે ખબર પડે.
લે બુઢા, હું મજૂરી નહીં આલું પાવ.
તે ના લો, કોઈ કામ કરી કરીને તૂટી જાય, કાયમ મરસું રોટલો ખાવો પડે છે.
તો કો તો બુઢા કમાતા હોય તો.
તે નહીં, તમાર મજૂરી આ પેલી દન.